જય જવાન જય કિસાન. પહોંચી ગયા છીએ વાડીએ. વાડીએથી અંદર જતા જ પહેલાં લીંબુનું ઝાડ છે, જેની ડાળખી ભંગાઈ ગઈ છે. હવે બે ત્રણ દી વાટ જોઈને કાઢી નાખવાની છે. અને આ બાજુ જે હતું આપણું મીઠી આંબલી, એનું થળિયું હતું, નડતું હતું ટ્રેક્ટર રાખવા, રોટાવેટર રાખવા, એટલે એને કાપી નાખ્યું છે. આ આપણી ઓડી પડી છે, જે નડતું હતું એટલે કાપી નાખ્યું. આ આપણા નારિયેલ, નારિયેલ બહુ સરસ થઈ ગયા છે. આંબામાં પાણી પૂરું થઈ ગયું. હવે જોઈએ શું કરવું બીજું કામ. આ આપણી કેળા, આ બાજુ નાનકડા આંબા, કેળા બે ત્રણ જ વાવી છે પૂજા પાઠ માટે સ્પેશિયલ. અને આપણા એરંડા, એરંડા જોઈ શકો છો મસ્ત થઈ ગયા છે. વરસાદની જરૂર છે પણ વરસાદ આવતો નથી. હવે જોઈએ, નકા પાણી ચાલુ કરી નાખશું થોડાક દિવસની અંદર. આ આપણી ગાયો માટે ઘાસ. તો આ આપણી વાડીનો કંઈક છે નજારો. જય જવાન જય કિસાન. નવા હો તો સપોર્ટ કરો પ્લીઝ. જય હો, જય માતાજી.